આ કેમ ભરવાનું?
ખાવું પડે. જો પેલા આને પલાળવાના.
એ ભલારવો નથી.
તો?
આ ભરવાનું એટલે.
ભરવાના એટલે આ મસાલા ગુંદો લેવાનો.
એમ નહીં, અને કટકી આમ બે ફાડા કરી નાખી તો થાય.
બે ફાડા એમ ન હાલે, આખો જ ગુંદો ભરવો પડે.
એમ નહીં, બે ફાડા ભરીને જો આમ ગાય ઘા થઈ જાય, ખબર પડે છે?
એમનો એમાં સ્વાદ ન સારો આવે.
હા, આમ બે ફાડા.
એ વધે એટલે એ કટકા એમાં નાખી દેવાના, બાકી ગુંદો તો ન ફાવતું હોય તો હું શીખવાડું.
પણ આમાં મને નથી ફાવતું. તું પેલા જો આ વાર લાગે, જો આ છે ને આમ ગુંદા ભરતા વાર લાગે.
એ વાર લાગે ને એ જ ગુંદાનો સ્વાદ સારો આવે, બાકી ફાડા હોય ને એ જ એમ નાખવાના હોય.
જો આમ બે ફાડા કરીને, જો આમ બે ફાડા કરીને અને આમ ગાય ઘા ભરાઈ જાય. જો જો
અને આ ગુંદા હવારે ચેકા કર્યા.
એ ચેકા કરે, મેં કરે, તે કરે છે
મેં કર્યા, તમે એમને શું આવડે?
તંબુરો
પછી પલાળ્યા આખો દી, પછી અત્યારે ધોયા,
લેવાય હું ગયો ને ઉતારે મેં.
પછી મસાલો ભર્યો.
તાર બા લેવા ગયા હતા.
મારે બાદ લેવા જાય ને, મારી હાટુ મારે બાદ લેવા જાય ને, બીજું કોણ લેવા જાય?
એમની આ ગુંદા કેટલા દી હાલે?
આ ગુંદા વરસ દી હાલે.
ખાવા કેટલા દઈશ કાયમ ના?
ખાવા 1 થી 2 હોય, કઈ વધારે ન હોય.
10 કિલો ગુંદા મેં બધું કામ કર્યું, તું એકથી બે ખાવા દેવાનું. અને તારે કેટલા ખાવાના?
1 થી 2 જ.
ત્રણ ચાર.
મારે 5 ખાવાના, તમારે 2 જ ખાવાના.
તો મારે ને ભરવા હાલે તારે.
એ ભરવા જ પડે ને. આ બધું મેં સાફ કર્યું.
અને આ કેરી
એ કેરી આમાં નાખવાની, એ નો જ પડે ને.
ઓછી નહીં પડે કેરી?
આ ગુંદા એટલે કેરી હોય ત્યારે તો ગુંદાનું આથણું 12 મહિના રહીએ ને, કરીએ જ નહીં. તો અમે આવી રીતના આથણું કરી, આમાં કેરી નાખી.
તમે તારા બાની ઘરે કેદી કર્યું છે?
મારા બાના ઘરે કર્યું છે એટલે તો બનાવું છું, નકર ક્યાંથી આવે?
એટલે તારા બા ગુંદા અહીંયા મોકલી દે.
હા,
કોઈ દી કર્યું તારા બાઈ હાથનું?
કર્યું જોઈ ને, શું કામ ન કર્યું હોય?
પરાણે પરાણે ગુંદા લેવા ગયા હતા.
હવે બધા ગુંદા તમે ભરી નાખો, મેં કાઢી દીધા, ધોઈ દીધા.
પણ આ હાથ ભરે છે.
મારે વાંધો છે, એ તો બરે તો ખરા ને, ખાવામાં આપણને ઓલી હોય તો બરે તો ખરા.
કાંઈ વાંધો નહીં, તારે 2 કલાક થાય. તું સા કરી તો હું ગુંદા ભરી લઉં હાલ.
2 કલાક થાય કે 3 કલાક થાય, ભરવું તો પડશે જ ને, એમાં થોડું હાલશે.
હા બસ, વાંધો નહીં તારે, ભલે તમ તારે માણા બધા દાંત કાઢતા.
અને આ ગુંદા જો મારા છોકરાઓને બેને એવા ભાવે અને મારા પૂજાને એવા ભાવે.
તાર બાન દેવાના
મારા બાને દઈશ ને, શું કામ ન દઉં?
કાંઈ નથી દેવા તાર બાને.
મારા બાને તો હું પેલા દઈશ, મારા બા હાટું તો હું 1 કિલો ઉપર દઈશ.
મહેનત આપણે કરીને તાર બાન ખવડાવવાનું ત્યાર માથે.
મારા બાઈ ઉતારી, મારા બાઈ દીધા હે ને.
આ મેં ઉતારવાની મહેનત તો બજારમાં લેવા જઈએ સસ્તા પડે. તારા તાર બાના ગુંદા ખાવા તાર
એ આ ગુંદા દેશી ગુંદા છે, આ ગુંદા એ કોઈ ગુંદો ન આવે. અત્યારના ગુંદા તમે માર્કેટ લેવા જાવ ને, હાઇબ્રિડ ગુંદા આવે, આવડા આવડા ગુંદા આવે, સ્વાદ કાંઈ હોય નહીં, ન જ હોય.
કાંઈ ફેર ન હોય, ગુંદા બધા એક જ હોય હો. જવા જવા
તો માણસ દેશી ને પરદેશી ખાવામાં શું ફેર પડે કયો? તો બધા એ જ ન ખાય તો આપણે અહીંથી લઈને ન ભરીને ખાય.
કાંઈ ન હોય.
પણ આનો સ્વાદ જ એવો આવે, તમે એક ગુંદો ખાવ ને તો મજા આવી જાય.
કેરી એટલી જ નાખવીશ
પણ ગુંદા તો સારા ભરતા આવડે હો તારા પપ્પાને, બોલ મસ્ત ના.
એમની? કેરી એટલી જ નાખવીશ કેરી.
કટ.
જવા.